સુરતના વેસુ વિસ્તારમાં આવેલ રઘુવીર સિલ્વર સ્ટાર નામની બિલ્ડિંગના બીજા માળેથી 8 વર્ષનું બાળક પટકાયું હતું, જેથી ગંભીર રીતે ઘાયલ થયેલા બાળકને સારવાર માટે 108 એમ્બ્યુલન્સમાં દાખલ કરવામાં આવ્યો હતો. સિવિલ હોસ્પિટલમાં સારવાર દરમિયાન બાળકનું મોત નીપજ્યું હતું, જેથી પરિવારજનોએ સિવિલ હોસ્પિટલની બેદરકારી હોવાના આક્ષેપો કર્યા હતા. વેસુ વિસ્તારમાં શ્રમિકોના સંતાનના નજીકમાં આવેલા જૈન દેરાસર ખાતે ખુલ્લા અભ્યાસ કરાવવામાં આવતો હોય છે. અભ્યાસ બાદ બાળકો મસ્તી કરતા હતા અને મસ્તી કરતા કરતા બાળકનો પગ સ્લીપ થયો અને બીજા માળેથી નીચે પટકાયો હતો. 108માં બાળકને સિવિલ ખસેડવામાં આવ્યો હતો. જ્યારે શુક્રવારે સર્જાયેલી ઘટના બાદ સોમવારે રાત્રે બાળકનું મોત નીપજતા બાળકના પરિવારજનોમાં સિવિલ હોસ્પિટલ દ્વારા બેદરકારી દાખવવામાં આવી હોવાના ગંભીર આક્ષેપો કર્યા છે. બાળકના સ્વજનોએ કહ્યું કે રાત્રિ દરમિયાન અમને ખાનગી હોસ્પિટલ મોકલવામાં આવ્યા હતા, જ્યાંથી પરત આવ્યા તો મશીન બંધ હતું. બાળકના શ્વાસ અટકી ગયા હતા. અમારા બાળકની યોગ્ય રીતે સારવાર ન થતી હોવાથી તેનું મોત થયું છે, જેથી અમારી માંગ છે કે જવાબદાર સામે કડકમાં કડક પગલાં લઈને અમને યોગ્ય રીતે ન્યાય આપવામાં આવે.